નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગ્રહોની remedy વિશે કહેતા કે ઉપાયો વિશે વાત કરવાના છે. સૌપ્રથમ વાત કરીએ સૂર્યગ્રહની, જેને જ્યોતિષમાં પિતાની ઉપમા આપવામાં આવી છે. સૂર્યગ્રહ જો તમારી કુંડળીમાં મજબૂત હશે તો તમને કીર્તિ તમારી લાઈફમાં ખૂબ જ મળશે. સૂર્યને મજબૂત કરવા માટે તમે સૂર્યનારાયણને રોજ જળ ચડાવી શકો છો. બીજા નંબરે વાત કરીએ ચંદ્રની. ચંદ્રગ્રહ મનનો કારક ગ્રહ છે. ચંદ્ર જો તમારી કુંડળીમાં સારો હશે તો તમે ક્યારે પણ કોઈના ઇમોશનલ બ્લેકમેલિંગનો શિકાર નહીં બનો. તમે દરેક બાબતે તટસ્થ રહેશો કે સુખ હોય, દુઃખ હોય, કોઈ પણ પરિસ્થિતિ જિંદગીમાં આવી જાય તો તમે તટસ્થ રહેશો. ચંદ્રને મજબૂત કરવા માટે તમારે રોજ સવારે મહાદેવને જળ અર્પણ કરવું જોઈએ. આ સિવાય તમે દૂધ પણ અર્પણ મહાદેવજીને કરી શકો છો. હવે વાત કરીએ મંગળની, તો મંગળ એ સાહસનો કારક ગ્રહ છે. મંગળ જો તમારી કુંડળીમાં સારો થશે તો તમે જે પણ સાહસ કરશો એમાં તમને સફળતા મળતી દેખાશે. તો મંગળને મજબૂત કરવા માટે તમે હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો. બુધની વાત કરીએ તો બુધ વાણીનો કારક ગ્રહ છે. બુધ ઇન્ટેલિજન્સનો પણ કારક ગ્રહ છે. સાથે સાથે બુધને મજબૂત કરવા માટે જો તમે બહેન દીકરીઓને રિસ્પેક્ટ કરશો તો ખૂબ જ તમારો બુધ ગ્રહ મજબૂત થશે અને તેના ચમત્કારિક પરિણામો તમને જોવા મળશે. ગુરુની વાત કરીએ તો ગુરુ એટલે બ્લેસિંગ્સ, અને ગુરુના બ્લેસિંગ્સ જો તમને મળશે તો તમને સફળતા કોઈ પણ ફિલ્ડમાં મળશે. ગુરુને પ્રસન્ન કરવા માટે તમારે એક બાબતનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ ગુરુની નિંદા, ટીકા ટિપ્પણીથી દૂર રહેવાનું છે. સાથે સાથે તમે ગુરુને મજબૂત કરવા માટે ચણાની દાળનું પણ મંદિરમાં દાન કરી શકો છો, જરૂરિયાતમંદને ખવડાવી શકો છો. ગુરુવારના દિવસે તમે સાંઈબાબાના મંદિરે જઈને પીળું પુષ્પ પણ સાંઈબાબાના ચરણોમાં અર્પણ કરી શકો છો. શુક્રની વાત કરીએ તો શુક્ર ધનનો કારક ગ્રહ છે, સ્ત્રીનો પણ કારક ગ્રહ છે. તો શુક્રને મજબૂત કરવા માટે તમે શુક્રના ઉપવાસ કરી શકો છો, એટલે કે શુક્રવારના ઉપવાસ કરી શકો છો. સફેદ કલરનું વસ્ત્ર ધારણ કરી શકો છો શુક્રવારના દિવસે. નાની નાની કન્યા હોય એને તમે રાજી કરી શકો છો, એમને તમે જમાડી શકો છો.
શનિ ન્યાયનો કારક ગ્રહ છે. શનિને ન્યાય ખૂબ જ ગમે છે. સાથે સાથે એક જ્યોતિષશાસ્ત્ર મુજબ એ લેબરને પણ રિપ્રેઝેન્ટ કરે છે. એટલે કે તમારા ઘરે જે પણ માણસો કામ કરે છે, જે પણ કોઈ નાના માણસો છે, એ નાના માણસને જો તમે હાથમાં રાખશો, કહેતા કે ખુશ રાખશો, તો પણ શનિની પરમ કૃપા તમને પ્રાપ્ત થશે. હવે આપણે વાત કરીએ આ ઉપાયો કઈ રીતે અને કેવી શ્રદ્ધાથી કરવાના. તો ઉપાયો મેં જે કીધા એ ખૂબ જ જનરલ સામાન્ય ઉપાયો છે. એ તમે કદાચ વાંચ્યા પણ હશે, જાણતા પણ હશો અને કરતા પણ હશો. પણ સૌથી મહત્ત્વની બાબત આ ઉપાયો કરવામાં એ છે કે તમારે આ ઉપાયો શ્રદ્ધા સાથે કરવાના છે. ઘણા લોકો એવા આવતા હોય છે કે અમે આ ઉપાય કરી રહ્યા છે, પણ અમને આ ઉપાયનું કંઈ રિઝલ્ટ નથી મળતું. તો આવા લોકો મેં જ્યાં સુધી નિરીક્ષણ કર્યું છે ત્યાં સુધી રેગ્યુલર ઉપાય કરતા જોવા મળ્યા નથી. સાથે સાથે તેમણે ઉપાયમાં શંકા સેવી છે કે આવું તો કંઈક હોતું હશે, આવું તો કંઈક બનતું હશે. તો જ્યાં તમે એ ખાસ ધ્યાન રાખજો કે જ્યાં પણ તમે remedy ની અંદર શંકા કરશો ત્યાં એ remedy એનું રિઝલ્ટ આપવાનું બંધ કરી દેશે. એટલે મહેરબાની કરીને જે પણ ઉપાય તમે કરતા હોય કે કરવાના હોય તો એની અંદર કોઈ પણ પ્રકારની જો તમે શંકા લાવતા હોય તો મહેરબાની કરીને ના લાવશો અને સતત શ્રદ્ધાથી મંડ્યા રહો અને તમને એનું મિરેકલ રિઝલ્ટ જોવા મળશે. હવે આ ઉપાયો તમારે કેટલા દિવસ કરવા જોઈએ એની થોડીક માહિતી તમને આપી દઉં. આ ઉપાયો તમારે લગભગ 45 દિવસ સુધી કરવા જોઈએ. આ પાછળનું લોજિકલ કારણ એ છે કે સૌથી ઝડપી જો કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરતો જોવા મળતો હોય એ ચંદ્ર છે. 2.25 દિવસની અંદર ચંદ્ર તેની રાશિ બદલી નાખે છે. તે પછી છે સૂર્ય. સૂર્યને રાશિ બદલતા એક મહિનો લાગે છે. પછી આપણે વાત કરીએ તો રાહુ કેતુ. રાહુ કેતુ દોઢ દોઢ વર્ષે બદલતા હોય છે. ગુરુ એક વર્ષે રાશિ લગભગ બદલતો હોય છે. તો આ રીતે ગ્રહોનું ગોચર હોય છે. તો એટલે બેસ્ટ ટાઈમ તમારા માટે જો હું કહું તો 45 દિવસ સુધી તમારે આ remedy કરવી જોઈએ, તો તમને એનું ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. આવા જ રસપ્રદ વીડિયો સાથે ફરી મળીશું. નમસ્તે.